આજે આપ પત્રકાર મિત્રોને બોલાવવાનું કારણ એ છે કે છેલ્લા સાતથી આઠ દિવસથી છોટા ઉદેપુર જિલ્લામાં અમારી સામે કેટલીક રજૂઆતો આવી છે કે રાતના સમયમાં ઘરફોડ ચોરી કે વાહન ચોરીના બનાવો ખૂબ વધી રહ્યા છે અને ગઈકાલે રાત્રે એવું જાણવા મળ્યું છે કે રાત્રે નવથી દસ વાગ્યાની વચ્ચે જ એક જગ્યા ઉપર કેટલાક ચોરોનો ચોરોનું તોડું ચારથી પાંચ માણસોનું કોઈ જગ્યા ઉપર ચોરી માટે આવ્યું હશે પબ્લિક એની પાછળ ગઈ પોલીસ પણ ભાગી ગયું એટલે આ બધી વાતોને લઈને આજે અમે અમારા છોટાઉદેપુર જિલ્લાને એક સંદેશ આપી રહ્યા છીએ કે સહેજ પણ ગભરાવાની જરૂર નથી અમે મધ્યપ્રદેશની બોર્ડર ઉપર એકદમ સ્ટ્રીક રીતે બોર્ડન કરવાનું ચાલુ કર્યું છે અને તમારા વિસ્તારમાં તમારા થાણા અધિકારીઓ લોકલ આગેવાનોને મળીને આજે મીટિંગ કરશે તમારા લોકો તરફથી ફીડબેક લઈને જે જે જગ્યા ઉપર અમારા નાઇટના જે પોઈન્ટ છે એ વધારવામાં આવશે અને આ જે કૃત્યો કરી રહેલા લોકો છે એને ટૂંક સમયમાં ખૂબ ઝડપથી ઝડપી પાડવામાં આવશે અને એમની સામે સ્ટ્રોંગ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે ગઈકાલે એક મોબાઈલના દુકાનની ઘરફોડ ચોરી નોંધાઈ છે તેના પણ વિડીયો મળ્યા છે એની પાછળ અમારી ટીમો કાર્યરત છે બીજું વધારાની વાતમાં હું આપ લોકોને જણાવવા માંગીશ કે જે દસ દિવસ પહેલા કવાટ પોલીસ સ્ટેશનના પીપલદા ગામમાં એક ધોરણાસ્પદ પ્રકારનું મર્ડર થયું હતું તેમાં ગામના જ બે માણસો હતા વિંકેશ અને ગિંદો એ બે માણસો ની પાછળ હતા અને પગમાં જે માજીના પગમાં જે કળા હતા બેનના તે કળાને લેવા માટે અને ફક્ત કળા એ વેચીને પૈસા ઉભા કરવા માટે એ લોકોએ કૃત્ય આચર્યું હતું કેમ કે એ લોકો ગામના હતા અને ભોગ બનનાર લોકો એમને ઓળખી ગયા હતા તો ભોગ બનનાર લોકો એમને ઓળખી જાય અને એમને ગુનામાં પકડાવી ના દે તેના માટે એમણે આ કૃત્યને અંજામ આપ્યું હતું એ લોકોને પકડીને જેલ હવાલે કરીને અ જેલ પરત મોકલી આપવામાં આવ્યા છે અને ન્યાયની કોર્ટમાં હવે એમની સામે આગળની કાર્યવાહી નામદાર કોર્ટ મારફતે કરવામાં આવશે સાથે સાથે મારી પ્રજાજનોને વિનંતી છે કે પોલીસ હોમગાર્ડ જીઆરડી તમામ લોકો તમામ તંત્ર તમારી સુરક્ષા માટે તમારી મિલકતની સુરક્ષા માટે કાર્યરત છે કોઈપણ સંજોગોમાં આવા કોઈ ચોરી બાબતે તમને કંઈ જાણકારી મળે તો પોલીસને ધ્યાન પર મૂકો કોઈપણ રીતે કાયદો હાથમાં લેવાની કોશિશ ના કરો અન્યથા આપને પણ કાયદાકીય જોગવાઈમાં અને કાયદાકીય પ્રક્રિયામાં ફસાવવાનો અને પરેશાન થવાનો વારો આવશે